કે વૈશાલીબેન પંડ્યા જે અમારા પૂર્વ કર્મચારી હતા, હવે જે તે સમયે મારું ઇન્ચાર્જ પદ નિમણૂક થઈ હતી ત્યારે બેને મારા દ્વારા સોંપેલી કામગીરી કરી નથી અને સંસ્થા વિરુદ્ધમાં ખોટી ખોટી અરજીઓ કરી અને સંસ્થાને બદનામ થાય એવું કૃત્ય કર્યું હતું અને મંડળ વિરુદ્ધમાં પોલીસમાં ખોટી ફરિયાદ કરી કે આ સંસ્થા મારા જીવને ઇજ્જતને જોખમ છે, જેના કારણે મંડળે તપાસ સમિતિ રચી, બેનને તક આપી હતી. તપાસ સમિતિના આધારે નિર્ણય થયો અને બેનને એ તપાસ સમિતિ રચ્યા બાદ બરતરફ કરેલ છે અને જેનો કોર્ટમાં અત્યારે હાલમાં કેસ ચાલી રહ્યો છે અને આ માટે બેનને હજુ હાજર કર્યા નથી. અને ત્યારબાદ વિજયભાઈ સાહેબ જે છે, જે પૂર્વ પ્રમુખ હતા, તેઓએ શું કર્યું કે તે તે સમયે બેનને બરતરફ કર્યા હતા. હવે એમને હાજર કરવા માટે મારી પાસે કે એઝ એ ઇન્ચાર્જ પ્રિન્સિપાલ તરીકે મારી પાસે મંડળનો ઠરાવ હોય, ઠરાવમાં બહુમતીની સાઇન હોવી જોઈએ કે પીટીઆરમાં જે વ્યક્તિ નોંધાયેલા હોય એની બહુમતીની સાઇન હોય ત્યારબાદ જ હું આગળ બેનને હાજર થવાની કાર્યવાહી કરી શકું, પરંતુ મારી પાસે એવો કોઈ પત્ર આવ્યો નથી. અને વિજયભાઈ સાહેબ જે છે એ એકલા પત્ર લઈને આવ્યા અને આજે એમની સાથે બીજા ચાર પાંચ માણસો હતા જે મંડળમાં નહોતા એવા વ્યક્તિઓને લઈને આવ્યા. અને વિજય સાહેબને મેં કીધું કે સાહેબ તમે હું બેનને હાજર કરું, પરંતુ તમે પીટીઆરમાં નોંધાયેલા વ્યક્તિઓની બંને જણની સાઇન લઈને આવો તો હું બહુમતીની સાઇન તો મારથી કરી શકે, કારણ કે નિયમ પ્રમાણે હું કદાચ હાજર કરું અને મંડળના અન્ય બહુમતીઓ મારા પર કોઈ બ્લેમ ના કરી શકે, એના માટે મારા બચાવ માટે મેં સાહેબને કીધું હતું કે તમે મંડળમાં જે પીટીઆરમાં છે તેમની સાઇન લઈને આવો. સાહેબે કોઈ સાઇન લઈ નથી આવ્યા, માત્ર એમની સાઇનનો લેટર છે અને એ લેટર એવો છે કે જે મંડળનો અધિકૃત લેટર હોવો જોઈએ કે જેમાં તાલુકો સંખેડા લખેલું છે એ લેટર નથી અને એમના દ્વારા નવો બનાવેલો લેટર છે. અને એ લેટર એવો છે કે જે પહેલાંના સમયમાં વિજયભાઈ સાહેબે જાતે જ કીધું હતું કે આ બોડેલી તાલુકાનો લેટર એ આ મંડળનો અધિકૃત લેટર નથી, તેમ છતાં પણ એના પર સાઇન કરીને સાહેબ લેટર લઈને આવે છે. હવે મંડળનો પ્રશ્નમાં એવું છે કે મંડળે કોઈ પણ આવો પ્રકારનો બેનને હાજર કરવાનો ઠરાવ કર્યો નથી અને મંડળ પ્રમુખ સાહેબ દ્વારા મને જાણવા મળ્યું છે કે હાલમાં કોર્ટમાં કેસ ચાલે છે, જ્યાં સુધી કોર્ટમાંથી નિરાકરણ ન આવે ત્યાં સુધી બેનને હાજર કરવાની કોઈ પ્રક્રિયા નથી. તેમ છતાં બેન આજે હાજર થઈ જબરજસ્તી મારી ખુરશી પર બેસી ગયા છે. હું ગયો તો મારા કામથી અને પોલીસ સ્ટેશનમાં મારે હતું અરજી આપવાની, પ્રમુખ સાહેબે કીધું તમે પોલીસમાં અરજી આપો, અરજી આપવા માટે ગયો હતો અને મારી ગેરહાજરીમાં બેન ખુરશીમાં બેસી ગયા છે અને જેના કારણે વિદ્યાર્થીઓને કંઈ ખબર પડી હશે, શું થયું ખબર નહીં, વિદ્યાર્થીઓ બેનને જોયા અને ખુરશીમાં એમને બેઠેલા જોયા એટલે બહાર બેસી ગયા છે. હું વિદ્યાર્થીઓને બોલાવું છું પણ તે અંદર આવતા નથી.
સાહેબ, વિદ્યાર્થી કેટલા કલાકથી બહાર બેઠા છે?
વિદ્યાર્થી સાહેબ હું બોડેલી હતો લગભગ એક વાગ્યાની આસપાસ, ત્યારે બે કલાકથી બેઠા છે.
આજે વિદ્યા મંદિર માંકણી આ હાઈસ્કૂલમાં હું કેટલા આઠ વર્ષથી નોકરી કરું છું. અહીંયા આજે પ્રમુખ શ્રી વિજયભાઈ પટેલ જે જાતે રૂબરૂમાં એમને મને આજે અહીંયા મન આચાર્યએ અરે આચાર્ય પદ ઉપર એમને મને બેસાડી છે. અને જે આની પહેલાં જે ઇન્ચાર્જ આચાર્ય હતા સંજયભાઈ પટેલ, એમનું કામ સંતોષકારક નથી અને વારંવાર એમને પ્રમુખ સાહેબની આજ્ઞાનું અનાદર કરેલું છે એવું એમનું કહેવું છે, એમને પત્રમાં લખેલ છે ને એના આધારે એમને ઇન્ચાર્જ આચાર્યના પદ ઉપરથી એમને આજે હટાવ્યા છે અને મારી ઇન્ચાર્જ આચાર્ય પદની નિમણૂક કરેલ છે, જે તેમને મને આ પત્ર સાથે મને લીગલ રીતે બેસાડેલા છે, સાથે ઠરાવની કોપી પણ જોડીને આપેલ છે અને તેઓ જાતે રૂબરૂમાં આવીને એમને પોતે જ મને અહીંયા આગળ આ પદ આપેલ છે. વૈશાલીબેન પંડ્યા.